નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું અમારા સરસ મજાના ખેતરમાં. તો મિત્રો, આ જોઈ શકો છો તમે અમારા ખેતરમાં શું છે. આ મકાઈ હતી પણ થોડી થોડી નાખેલી, ખાસ કરીને અમે ડાંગર નાખી છે અમારા ખેતરોમાં. અહીં પેલો ડાંગર ઉપરનો તરું હતો એટલે ખાલી જગ્યા છે, એમાં કંઈક શાકભાજી નાખી દેવાની છે. અને મિત્રો, ફાઇનલી તમને વાત બતાવું, આ અમે છે ને, આ જુઓ, આ તમે જાણતા જ હશો, આ છે આદુ, આદુ કહેવું છું. આ છે ગલગોટા. આ ગલગોટા ઘણા બધા હતા, ત્યાં સાઈડમાં થોડા હતા, પણ ત્યાંથી બધા મેં વેણ લાવેલો, તે બીજાથી ઘણા ઉગેલા છે. આ જોઈ શકો છો, અહીં બધે ગલગોટા છે આજુબાજુ. અને આ મિત્રો જોઈ શકો છો તમે, આને કહેવાય અહોળિયા, આને બોલતે હે અહોળિયા. અને આ અમારી લીંબી છે મિત્રો, લીંબો જોઈ શકો છો તમે. અમુક આબા કાચા કાચા છે, બહુ હતા પાકા પણ બધા નીચે પડી ગયા. બધે અહોળિયા બી છે, પેલી છે રીંગણ. આ ગળગોટા છે ને થોડા દિવસમાં ફૂલ આવી જશે, હજુ થોડા મોટા થશે. જોઈ શકો છો ગલગોટા. મિત્રો, કંઈક ટૂંક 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 વાળો અવાજ આવે તમે, એ પેલું પાણી કુકડી હોય શું કે એ ગામ ઘરે, મતલબમાં પાણી છે ને ખેતરોમાં ત્રણ ચાર મેરે ભાળ જોઈ, અમારે ખેતરોની આસપાસ જંગલ જેવું જ લાગે. મિત્રો, આવા ઘાસમાં છે ને જોઈ વિચારીને ચાલુ, મતલબમાં ખબર ના પડે એટલે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ મારી થાળેલી ડાંગર જોરદાર થઈ ગઈ છે. ખાતર બાતર હવે નાખવાનું છે થોડું. અને અહીંથી પાણી અમારું ખતરનાક જતેલું. એક દિવસ તમને બ્લોગ મૂક્યો તો અમે જોઈ લીજો, અહીં જોરદાર કંઈક અલગ ધોધ જેવું જોવા મળતેલું, એવી રીતના મેં વિડીયો શૂટ કરેલો. પણ આગળ નથી જતા કારણ કે આગળ બહુ મતલબમાં ઘાસ એવું છે, ખબર ના પડે એવામાં ઘાસ ઘાસ દઈએ, બરાબર ને? એટલે નહીં યાર, એમ કંઈક જીવ જંતુ હોય એમ, બરાબર ને? તો મિત્રો, આજ તો સવાર સવારમાં જ આવી ગયો છે મેં ખેતરમાં. મિત્રો, હવે આવી આવી દશા થશે.
શું થાય? ઝીણો ઝીણો વરસાદ પડે પછી, એટલે આવું થાય. અને પછી હજુ થોડા દિવસમાં શું થશે? ઝાકળ પડશે, ઝાકળ શિયાળામાં, એટલે પગ એવા થઈ જાય. અને મિત્રો, ખાસ તમને એક વસ્તુ બતાવું, અત્યારે ભાદરવો મહિનો ચાલુ થશે, હવે શ્રાવણ પતશે એટલે. ને આ તમે જોઈ શકો છો, કોમેન્ટમાં લખી દેજો શું બોલે એને. અમારે અહીંયા તો બોલે ભાદરવા એવું બોલે એને. મિત્રો, આ વખતે ભીંડા હિંડા બધું નીંદી નાખી દીધેલું, બધા નથી. હવે ભીંડા આવે છે, કારણ કે ભીંડા હોય તો પેલું એને ખાવા માટે રોજડા વધારે આવે, એમ કે નીલગાય, એટલે ભીંડા હિંડા બધા રાખ્યા નથી અમે. બાકી રીંગણીઓ પહેલાંની હતી, રહેવા દીધેલી થોડી, તે કંઈક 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 લાગે છે રીંગણા. મતલબ હા, બધું નીંદી નાખી દેવાનું, નવેસરથી શાકભાજી જોરદાર ધમાલ કરી દેવાની. મિત્રો, તમે ગમે ત્યાં જોશો તો જોવા મળી જશે. અમારા મશીનની જોડે બને છે કઈ રીતના અત્યારે જોવા મળે છે. અને અત્યારે તો ઓછા છે, અમુક જગ્યાએ તો ભારે હોય. અને આ મિત્રો, આને શું કહેવામાં આવે છે? આને કહેવામાં આવે છે સુરણ. એ આ વસ્તુ અંદર પાકે છે, આ ધરતીની અંદર પાકે અને એનું ચોમાસામાં વરસાદ પડ્યા પછી પાછું એની રીતે ઉગી જાય. મય જો હોય ને આટલી ગાંઠ બી મૂકી હોય ને, આપણે ખોદીને કાઢીએ, આટલી ગાંઠ બી મૂકી હોય તો પછી મય અંદરથી પાછું ઉગ્યા. અને મય આવું મોટું હોય, જબરું મોટું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આને અંદરથી મોટું સુરણ બને, એને બાફીને ખાવામાં આવે, જોરદાર સુરણની શાક લાગે મિત્રો. અને મિત્રો, હવે મેઘરાજા પણ પાછા ધમાલ કરવા બાંધેલા છે, વરસાદ આવવા બાંધેલો છે. હા બા, મેં આ મવડા તળે છું, પણ તમે જોઈ શકો છો ને મિત્રો, કેટલો ખતરનાક વરસાદ આવે, તરત જ આવી ગયો. મેં અહીંયા આવ્યો મુવાવડા નીચે એટલે આવી ગયો. મતલબ અત્યારે શ્રાવણ ચાલે છે ને, શ્રાવણ માસમાં સરોડા આવે. તો મિત્રો, અત્યારે એક આ વાત આપણે કરી, ખેતરમાં ફરવા આવ્યા, સરસ મજાની મજા, એ તો બરોબર મજા છે. પણ મિત્રો, અત્યારે છે ને હવે આજે 21 તારીખ તો થઈ ગઈ, 23, 24, 28, 6-7 દિવસની અંદર આગમન થઈ રહ્યું છે ગણેશ ચતુર્થ, એટલે ગણપતિ દાદાનું. તો મિત્રો, એમાં જોરદાર વિડીયો આપણે આવશે. તો ગણેશ ભગવાનના બધા જ ચાહક હોય છે, મતલબ આ હિન્દુ સબ, મતલબ મેં આપણા હિન્દુ સનાતન ધર્મ સબ ગણપતિની પૂજા કરે. મતલબ આપણે પ્રથમ પહેલાં ગણપતિ દાદાને પૂજીએ, તો એમનો ગણપતિને હવે બેસાડશે બધા. મતલબમાં આપણે પણ બેસાડ, તમે પણ બેસાડવાના હશે. તો મિત્રો, મજા આવશે ગણપતિમાં, કંઈક મજા અલગ આવે. તો છેલ્લા દિવસે કેવા વાતે ગાતે કેવા આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈએ, અરે જબરી મજા આવશે. હમણાં બેસાડવાની છે ત્યારે બી મજા આવશે ગણેશ ચતુર્થ. તો હવે ગણપતિ ગણપતિ બુકિંગ કરાવી દીધી હશે. તો મિત્રો, અમારે પણ બુકિંગ થઈ ગઈ છે. મિત્રો, જબર મજા આવે એવી છે આ વખતે, ખૂબ આનંદ થશે ગણપતિ દાદાનો સેવા કરી. ને દેવગઢ બારિયામાં પણ ધૂમધામ તૈયારી ચાલુ થઈ ગઈ છે. ટાવર પાસે બી ગણપતિ જોરદાર બેસાડે છે મૂર્તિ. તો મિત્રો, એક બીજી એક તમને વાત કહું, હંમેશા મૂર્તિ મોટી હોય કે પછી નાની હોય, ભેદભાવ ના કરવો. ખાલી માટીની આટલી નાનચીક થોડી માટીની મૂર્તિઓ બને છે બધે, પણ મતલબ આ નાની ખાલી ઘરે બી તમે આટલી બનાવી છે ને તો બી કંઈ કમ નથી લાગતી. દિલ બસ મોટું હોવા જોઈએ. ભગવાન તો નાની આટલી મૂર્તિ બનાવીને બી તમે સેવા કરશો ને તો બી ખુશ થઈ જશે, મોટી આવશે ને તો ખુશ થશે એવું નહીં. એટલે બસ પોતાની પોતાની એન્જોય કરવા માટે, મતલબ આ કોકની ઈચ્છા પ્રમાણે તમે મોટો ફાળો થતા મોટી બી લાવી શકો, અને અમુકને સગવડ ના હોય, નાની સેવા કરવી હોય તો નાની મૂર્તિ બી બેસાડીને સેવા કરી શકાય, એવું નથી. બસ પોતાની જેટલું મતલબ બને એવું કરી શકાય સેવા, ગમે તે તે રીતે કરી શકો તમે. નાની મૂર્તિ બેસાડીને પણ કરી શકો, પણ બસ દિલથી પ્રેમ ભાવથી સેવા કરવી જોઈએ, બાપા ખુશ થાય. બરાબર ને? મારી વાત સાચી લાગે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે વાત કઈ બે પાંચમાં સમજાય એવી વાત કરીએ કોકવટા. અને આમાં મારા ઓલાક તો હંમેશા હસવા લાયક બી આવે છે, સમજવા લાયક બી આવે છે, કારણ કે કંઈક આપણી પાસેથી લોકો શીખે બી અને આપણી પાસેથી કોઈક લોકો જોઈને હસે તો એમનું કંઈક ટેન્શન હોય તે બધું દૂર થાય. એટલે આપણે કોમેડી માસ્ટર, એટલે કોમેડી જેવા બ્લોગ બનાવું. હું કોમેડી વિડીયો બનાવતો, હમણાં નથી બનાવતો થોડા સમયથી, મતલબમાં ટાઈમ નથી મળતો, એટલે કોમેડી બ્લોગ બનાવી દઉં છું. બસ એન્જોય કરી આ દુનિયામાં, બસ હસી હસાવીને જિંદગી જીવવાનું એવો આપણો ધ્યેય છે. તો બસ મિત્રો, વિડીયોને વધારે લાંબો નથી કરતા. જોઈ શકો છો અમારા ચારે બાજુનો વ્યૂ કેવો સુંદર છે અમારા ગામમાં. તો બસ મિત્રો, બ્લોગને સમાપ્ત કરીએ છીએ. મળીશું કંઈક નવા વિડીયોમાં. Bye bye.